vadodara જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા બરોડા ડેરીમાં નોકરી અપાવવાના નામે રૂપિયા પડાવી લેતી ટોળકી અંગે હવે બરોડા ડેરીના સત્તાધીશો દ્વારા વિજિલન્સ તપાસની શરૂઆત કરી છે. જ્યારે સમગ્ર પ્રકરણમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ અને બરોડા ડેરીના ડિરેક્ટર સતીશ પટેલે તેઓ સામે થયેલા આક્ષેપો અંગે જવાબ આપ્યો હતો. દૂધ ઉત્પાદકોની સંસ્થા બરોડા ડેરીમાં નોકરી અપાવવા માટે પંદરથી સોળ લાખ રૂપિયા પડાવી લઈને અસંખ્ય યુવાનો સાથે છેતરપિંડી કરનાર પ્રિતેશ પટેલ અને દુષ્યંત પટેલ નામના વ્યક્તિઓ અંગેના સમાચાર અહેવાલો વર્તમાનપત્રોમાં પ્રસિદ્ધ થયા બાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલે આજે મીડિયા સમક્ષ આવીને પોતાનું નિવેદન આપ્યું હતું. નોકરી અપાવવાના નામે રૂપિયા પડાવતા બંને આરોપીઓ બરોડા ડેરીના ડિરેક્ટર અને જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ સાથે સંકળાયેલા હોવાના અહેવાલો બાદ આજે તેઓએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે વર્તમાનપત્રોમાં લખાયેલા સમાચાર બાદ જ તેઓને સમગ્ર ઘટનાની જાણ થઈ છે. હાલ તેઓ જિલ્લા ભાજપ અધ્યક્ષની વધુ એક ટર્મની નિયુક્તિ માટે ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, ત્યારે તેઓની છબી ખરડવા માટેના આ પાયા વિહોણા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિઓ દ્વારા ડેરીમાં નોકરી અપાવવાના નામે પૈસા ઉઘરાવવામાં આવ્યા હોવાની વાત સામે આવી છે, તેઓને સતીશ પટેલ ઓળખતા નથી અને સમગ્ર ઘટના અંગે હાલ બરોડા ડેરીએ વિજિલન્સ તપાસની શરૂઆત કરી છે.
કોયલી તાલુકા પંચાયત આ વખતની સ્ટ્રેટેજી શું રહેશે?
ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ અને ગુજરાતમાં ગમે ત્યારે ગમે તે સમયે ચૂંટણી આવે, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો સંગઠનના ચૂંટણીના મોડમાં જ હોય છે. એટલે આ ચૂંટણી જ્યારે સોળ તારીખે થવાની છે ત્યારે vadodara જિલ્લાની આખી કરજણ નગરપાલિકાની બધી સીટો અને vadodara જિલ્લામાં જે બાય ઇલેક્શન પાદરા હોય, vadodara તાલુકો હોય કે શિનોર તાલુકો હોય ને સાવલી તાલુકાની એક સીટ છે, આ બધી સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે એવો મને ચોક્કસ ખાતરી છે.
શું રહેશે સ્ટ્રેટેજી અને આગામી દિવસો ક્યારે આની પ્રક્રિયા થશે?
પાર્ટીની અંદર પ્રદેશમાંથી જે પ્રમાણે સૂચના આવશે, ટૂંક સમયમાં એક બે દિવસમાં સૂચનાઓ આવશે, એ પ્રમાણે અમે આગળ વધીશું અને દરેક મતક્ષેત્રની અંદર, એટલે કે દરેક અમારા મંડળમાં દરેક કાર્યકરોને કામે લગાડીને જ્યાં જ્યાં ચૂંટણી બાય ઇલેક્શન છે અને કરજણ નગરપાલિકાની આખી ચૂંટણી છે, ત્યાં સ્ટ્રેટેજી તૈયાર કરીને તમામ તમામ સીટો ભારતીય જનતા પાર્ટીની જીતે એવું આયોજન કરીશું.